નમસ્કાર મિત્રો, હું છું Datt Trivedi અને આજે આપણે વાત કરીશું ભાગવત કથાકાર શ્રી પ્રમોદભાઈ શાસ્ત્રી સાથે. તો શાસ્ત્રીજી નમસ્કાર.
નમસ્કાર જી.
નમસ્કાર. ભાગવતમાં રહેલી અમુક અમુક જે વાતો છે એની ઉપર આપણે આજે ચર્ચા કરીશું. તો આપણા દર્શક મિત્રોને તમે એક તમારા પ્રિય ભાગવતના કોઈ શ્લોકથી શરૂઆત કરીએ તો બહુ જ સરસ રહેશે.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. કૃષ્ણ પરમાત્મને નમઃ.
નમઃ. ખૂબ સરસ, ખૂબ સરસ. આપે જે રીતે અનેક જગ્યાઓ પર, અનેક ધાર્મિક જગ્યાઓ પર તમે કથા કરી છે ભાગવતની, તો આ ભાગવતની જે સપ્તાહ હોય છે, bhagvat katha, એ 7 દિવસની હોય છે, બરોબર? તો શું આ જે ભાગવત પુરાણ જે છે એ 7 દિવસમાં પૂરું કરવું શક્ય છે?
આપે જે પ્રશ્ન કર્યો છે એ ભાગવત કથાના મૂળમાં જવાની દિશાનો પ્રશ્ન છે, એ પ્રશંસાપાત્ર છે. ખરેખર તો ઘણા બધાને એવું લાગે છે કે આવડો મોટો ગ્રંથ, એની કથા 7 દિવસમાં કેવી રીતે થઈ શકે? તમારી જિજ્ઞાસા એ બીજા લોકોની જિજ્ઞાસા છે, એમને પણ પ્રતિબિંબ રૂપે દેખાઈ રહી છે. ખરેખરમાં એવું છે કે શ્રીમદ ભાગવત મહાપુરાણ તો 18,000 શ્લોકનો બનેલો ગ્રંથ છે, તો આ તો અનંત સમય સુધી ચાલે એવી કથા છે. પરંતુ પરીક્ષિત રાજાને શ્રાપ લાગવાના કારણે એમને જીવન માટે માત્ર 7 દિવસ બચ્યા હતા. એથી એમના જીવનના કલ્યાણ માટે, મોક્ષ માટે 7 દિવસમાં એમને સિદ્ધિ પ્રાપ્ત થાય એટલા માટે સુખદેવજી મહારાજે 7 દિવસમાં આ કથા કહી અને એટલા માટે એને ભાગવત સપ્તાહ કહેવામાં આવે છે.
બરોબર.
આ ભાગવત સપ્તાહની અંદરમાં શરૂઆતમાં જ્યારે કથા કહેવામાં આવેલી હતી ત્યારે તો આ કથા દિવસ રાતના પ્રમાણને જોયા વગર કહેવામાં આવી હતી, સળંગ 7 દિવસ કહેવાય હતી.
અચ્છા.
વચ્ચેના એક ભાગે સુખદેવજી મહારાજે પરીક્ષિતને કહ્યું હતું કે પરીક્ષિત, તું હવે 3 દિવસથી અન્ન જળ છોડીને પણ તું કથા સાંભળે છે, તો થોડો વિરામ લે. ત્યારે પરીક્ષિતે કહ્યું કે મને ભાગવત કથામાં એટલો બધો રસ પડે છે કે મારો આત્મા તૃપ્ત થઈ ગયો છે, મને હવે કોઈ અન્ન જળની જરૂરિયાત નથી, હું તો માત્ર કથા જ સાંભળીશ. આ બતાવે છે કે ભાગવતનો રસ છે એ એક અમૃતધારા સમાન છે, પરંતુ જીવનની જેટલી અવધિ હોય એ પ્રમાણે એમની અંદરમાં લેવાય તો સારું. એટલે એમના માટે 7 દિવસની અંદરમાં એમને આ અમૃતરૂપી ભાગવત કથાનું પાન સુખદેવજી મહારાજે કરાવ્યું, એટલા માટે ભાગવત સપ્તાહ કહેવામાં આવે છે.
શાસ્ત્રીજી, આપે કહ્યું એમ કે ભાઈ આમાં બીજા અનેક કથાનકો અંદર રહેલા છે, પણ આપણે મુખ્ય મુખ્ય જ કથાનકોની ચર્ચા જે છે એ 7 દિવસમાં થતી હોય છે, કથા થતી હોય છે. તો શું આ કથાની અંદર બીજા જે પાત્રો છે અથવા તો બીજી જે કથા છે એ શું ગૌણ છે કે એમની ચર્ચા થતી નથી કે કેવું છે?
હકીકતમાં શ્રીમદ ભાગવત મહાપુરાણ છે એ મહાપુરાણ એટલા માટે કહેવામાં આવ્યું છે કે એમાં ભગવાનના વિવિધ અવતારોની કથા કહેવાય તો છે, સાથે સાથે ભગવાનના ભક્તોની પણ કથા કહેવામાં આવેલી છે. અને આ ભક્તોની કથા સાથેનો આ સભર આ ગ્રંથ છે, પરંતુ 7 દિવસમાં જ સમાવાનું હોવાથી જ્યાં જ્યાં ભક્તિ એકદમ ઉભરાતી હોય એ રીતે કહેવાનું નારદજીએ પ્રમાણ કહેલું છે. એને ધ્યાનમાં રાખી 7 દિવસમાં ભક્તિભર્યા પ્રસંગો છે એનું આલેખન કરી વક્તા પોતાના મનના ભાવ પ્રમાણે એ કથાને રજૂ કરે છે.
બરોબર. તો એનો અર્થ એમ થયો કે આની અંદર તો બીજી અનેક કથાઓ છે જે 7 દિવસમાં કદાચ આવરી નહીં લેવાતી હોય. ભગવાન શ્રી કૃષ્ણના ચરિત્રમાં મહાદેવજી જે છે એ જગત પિતા હતા અને સાથે એવું બી કહેવામાં આવ્યું છે કે અનેક વખત મહાદેવજીએ જે છે શ્રી કૃષ્ણની સ્તુતિ કરી છે. સ્ટોરી શું છે આની અંદરની, આની પાછળનું હાર્દ શું છે?
ભગવાન શંકર અને ભગવાન શ્રી કૃષ્ણ બંને પરબ્રહ્મના બે સ્વરૂપો છે. પરબ્રહ્મ તો એક જ છે, પણ જરૂરિયાત પ્રમાણે પરબ્રહ્મ છે એ વિવિધ સ્વરૂપો ધારણ કરે છે. મહાદેવજી અને શ્રી કૃષ્ણ બંને પરબ્રહ્મના સ્વરૂપ છે અને પરસ્પર આદર ભાવ દર્શાવે એમાં કંઈ નવાઈ નથી. ઘણી વખતમાં એવું બન્યું છે કે મહાદેવજીએ શ્રી કૃષ્ણની સ્તુતિ કરી છે અને શ્રી કૃષ્ણએ પોતે મહાદેવજીની પણ સ્તુતિ કરી છે. અને આ માત્ર ભાગવતમાં જ છે એવું નહીં, પણ શિવપુરાણમાં પણ આના દાખલા દેખવા મળશે અને અનેક પુરાણોમાં આના દાખલા દેખવા મળશે.
દરેક પુરાણમાં બંને અરસપરસ એકબીજાની સ્તુતિ કરી છે, તેમ છતાં પણ ક્યાંક મારે સાંભળવામાં એવું આવ્યું છે કે એ બંને વચ્ચે કોઈક યુદ્ધ પણ થયેલું કે એવી કોઈ વાત જે છે તમે એની ઉપર અમને કંઈક ડિટેલમાં સમજાવી શકો તો?
ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શંકર એ બંને પરબ્રહ્મના જ બે સ્વરૂપ છે, એટલે ખરેખર તો એ બંને વચ્ચે યુદ્ધ હોઈ ન શકે. પરંતુ જ્યારે ભક્તોના રક્ષણની વાત આવે કે ભક્તોને આપેલા વચનના પાલન કરવાની વાત આવે ત્યારે આ પરબ્રહ્મ છે એ પોતાના જ સ્વરૂપ માટે યુદ્ધ માટે ઊભા થઈ જાય છે. અને આના અનેક દાખલા છે, રામાયણમાં પણ છે અને શ્રીમદ ભાગવત મહાપુરાણમાં પણ છે, શિવ પુરાણમાં પણ દાખલા છે. ભક્તના રક્ષણ માટે ભગવાન પોતાના સ્વરૂપની સામે, પોતાના જ શિષ્યની સામે લડવા માટે ઊભા થાય છે અને શિષ્ય છે પાછો ભગવાન સામે પણ લડવા માટે ઊભા થઈ જાય છે.
તો આપે જેમ કહ્યું કે ભક્ત માટે ભગવાન લડવા ઊભા થઈ જાય છે, પણ શું ભગવાન ભક્ત માટે બીજા જ ભગવાન સ્વરૂપ, ભગવત સ્વરૂપ સામે લડશે? અને આવી જો કોઈ કથા હોય તો તમે અમને જણાવો, જેથી કરીને અમને વિસ્તારપૂર્વક જાણવા મળે કે હા, આવી રીતે બંને વચ્ચે કોઈ યુદ્ધ થયું હતું એક ભક્તને લઈને.
આમાં આપણે સૌ પહેલાં તો કહું કે બંને ભગવાનોએ પરસ્પરની સ્તુતિ કરી છે એ પહેલી વાત કરીએ તો એક વખતની અંદરમાં નારાયણ પોતે છે, ભગવાન શ્રી હરિ કૃષ્ણ, એમણે પોતે જ કહ્યું છે, અહમ બ્રહ્મા ચ સર્વશ્ચ જગતઃ કારણમ પરમ. એટલે હું નારાયણ, બ્રહ્મા અને સર્વશ્ચ એટલે શિવ, હું બ્રહ્મા અને શિવ છે એ અમે એક જ છીએ, અમે જ જગતના કારણરૂપ છીએ એમ કહી અને મહાદેવજીને પોતાના સમકક્ષ ગણાયા છે. આમ કરી મહાદેવજીની સ્તુતિ કરી છે. ત્યારે મહાદેવજીએ પણ બંને ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવજી વચ્ચે ભારે યુદ્ધ થયું હતું અને યુદ્ધ થયા પછી પાછી મહાદેવજીએ ભગવાનની સ્તુતિ કરી હતી અને એ સ્તુતિ જે કરી હતી એમાં એમ કહે છે કે અહમ બ્રહ્માશ્ચ વિબુધા મુનિયશ્ચા મલાશયા સર્વાત્મા પ્રપન્નાસ્ત્વમ આત્માનમ પ્રેષ્ઠમીશ્વરમ. શ્રીમદ ભાગવત મહાપુરાણના દસમ સ્કંદની અંદરમાં 63મા અધ્યાયની અંદરમાં 43મો શ્લોક છે, જેની અંદરમાં ભગવાન કહે છે કે હું, મહાદેવજી કહે છે, હું એટલે શિવ, બ્રહ્મા અને તમામ દેવતાઓ અને વિશુદ્ધ અંતઃકરણવાળા ઋષિ મુનિઓ આપના શરણે આવેલા છીએ, તમારા શરણાગત છીએ અને તમે જ અમારા આત્મા, તમે જ અમારા પ્રિયતમ અને તમે અમારા સ્વામી છો. આ જે મહાદેવજીએ જે કહ્યું, સામે ભગવાને પોતે પણ કહ્યું, એ જ આપણી એક આરતી હરિહરાની આરતી છે. એની અંદરમાં શિવાનંદ સ્વામીએ બહુ સહજ રીતે ગાયું છે, એ બે એક સ્વરૂપ અંતર નવ ધરસો, ભોળા ભૂધરને ભજતા ભવસાગર તરસો, ઓમ જય હરિહરા. ભોળા ભૂધરને ભજતા ભવસાગર તરસો. આ કહ્યું એનો અર્થ એમ છે કે ભોળા એટલે ભગવાન શ્રી મહાદેવ શિવ અને ભૂધર એટલે નારાયણ ભગવાન શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવજી બંને એક જ સ્વરૂપ છે. બંનેમાંથી કોઈ પણ સ્વરૂપની તમે પૂજા કરો, એમની ભક્તિ કરો, ભગવાન એક જ સરખું ફળ આપે છે. અહીં આ પ્રમાણે બંને ભગવાનની એક સરખી જ મહત્વ બતાડેલું છે. હવે આપણે આગળના વાતમાં કરીએ તો આપનો જે પ્રશ્ન હતો કે બંને જણા ક્યારે યુદ્ધ માટે ઊભા થયા છે, તો મેં અગાઉ કહ્યું હતું એમ કે ભક્તના રક્ષણ માટે, ભક્તને આપેલા વચન માટે ભગવાન છે એ પોતાના જ સ્વરૂપની સામે ઊભા રહી જાય છે. ઘણી વખત જેમની બહુ પ્રિય છે એમને, એની સામે પણ ઊભા રહી જાય છે. તો પહેલી તો એક નાની વાત કહું કે અંબરીશ રાજાના કથાના આખ્યાનની અંદરમાં અંબરીશ રાજાને રક્ષણ માટે ભગવાને સુદર્શન ચક્ર જે છોડ્યું હતું એ સુદર્શન ચક્ર દુર્વાસા મુનિની પાછળ પડ્યું. દુર્વાસા મુનિ બચવા માટે બધા જ લોકમાં ફર્યા, કોઈ એમને શરણ ના આપ્યું. છેલ્લે એવો નારાયણની પાસે ગયા ત્યારે નારાયણે કહ્યું કે હું પણ ભક્તને પરાધીન છું, મારા ભક્તોનો જે અપરાધ કરે એને હું બચાવી શકવા માટે સમર્થ નથી, માટે બ્રાહ્મણો મને અતિ પ્રિય છે, હું એમને બહુ પૂજ્ય ગણું છું, પરંતુ જ્યારે મારા ભક્તનો પ્રસંગ આવે ત્યારે હું મારા પ્રિય બ્રાહ્મણોને પણ બચાવી શકવા માટે સમર્થ નથી, માટે તમે ફરી વખત એ જ ભક્તના શરણે જાઓ જેનો તમે અપરાધ કર્યો છે. દુર્વાસા મુનિ પુનઃ પાછા ગયા હતા અમરીશ રાજા પાસે અને અમરીશ રાજાના શરણે ગયા. અમરીશ રાજાએ એમનું રક્ષણ કર્યું હતું. આ એક કથા તો છે, એની અંદરમાં ભગવાને બ્રાહ્મણો એમને પ્રિય છે છતાંય એમણે ભક્તની આગળ ભક્તને વિશેષ મહત્વ આપ્યું. બીજી બાજુ જોવા જાય તો ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવજી બંને વચ્ચે યુદ્ધ થયું હતું, એની વાત આપણે કહી, તો એના માટે કેમ યુદ્ધ થયું હતું? કદાચ તમે પ્રશ્ન કરો કે મહાદેવજી અને કૃષ્ણ વચ્ચે યુદ્ધ થયું એ તો બરાબર છે, પણ કૃષ્ણ એ યુદ્ધ કરવા માટે આવ્યા ને એમાં મહાદેવજીએ કેમ વચમાં આવવું પડ્યું, એવું કદાચ તમને લાગે તો આપને વાત કરું કે પૂર્વે પ્રહલાદજી છે, એમના પુત્ર વિરોચન, વિરોચનના પુત્ર બલિરાજા, અને બલિરાજાના 100 પુત્રો હતા, એમાંનો સૌથી મોટો પુત્ર બાણાસુર, અને આ બાણાસુરની પુત્રી ઉષા, એ ઉષાએ ભગવાન શ્રી કૃષ્ણના પૌત્ર અનિરુદ્ધજીનું હરણ કરી અને પોતાના મહેલમાં રાખ્યા હતા અને એની સાથે પ્રેમ કર્યો હતો. બાણાસુરને ખબર પડી ત્યારે બાણાસુરે અનિરુદ્ધને કેદ કર્યા હતા અને આ અનિરુદ્ધજીને કેદ કર્યા એના સમાચાર જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને મળ્યા ત્યારે એ બાણાસુરની કેદમાંથી પોતાના પૌત્ર અનિરુદ્ધને છોડાવવા માટે યુદ્ધ કરવા માટે આવ્યા હતા. એટલે બાણાસુર સાથે ભગવાનને કૃષ્ણને યુદ્ધ એટલા માટે કરવાની જરૂર પડી કે બાણાસુરે એમના પૌત્ર અનિરુદ્ધને કેદ કર્યો હતો. તો હવે વાત આપની આવે કે ભગવાન શંકરને આમાં શા માટે અંદર આવવું પડ્યું? તો કહેવાય કે બાણાસુર છે એ શિવ ભક્ત હતો, પરમ શિવ ભક્ત હતો. એને 1000 હાથ હતા, સહસ્ત્ર બાહુ કહેવાતો હતો. પોતાના 1000 હાથ વડે મહાદેવજીને પોતે વિવિધ વાજિંત્રો વગાડી પ્રસન્ન કર્યા હતા. જ્યારે ભગવાને તાંડવ નૃત્ય કર્યું હતું ત્યારે શિવજીના તાંડવ નૃત્ય વખતે જે સંગીતનો તાલ હતો એ બાણાસુરે પૂરો પાડ્યો હતો અને એથી ભગવાન પ્રસન્ન થયા અને કહ્યું હતું માગ વરદાન. ત્યારે કહ્યું હતું કે મારે જ્યારે જ્યારે રક્ષાની જરૂર પડે ત્યારે તમારે મારી સાથે રહેવું, મારા રક્ષણ માટે તમારે આવવું. આ જે વચન બાણાસુરને આપ્યું હતું એ બાણાસુરના વચનને સાચવવા માટે જ્યારે બાણાસુર સાથે ભગવાન શ્રી કૃષ્ણનું યુદ્ધ થયું ત્યારે બાણાસુરની મદદે ભગવાન શંકર આવ્યા, સાથે પોતાના પુત્ર કાર્તિકેય સ્વામીને લઈને આવ્યા. કાર્તિકેય સ્વામી તો દેવોના સેનાપતિ હતા, છતાંય અસુરોના મદદની અંદરમાં યુદ્ધ કરવા માટે આવ્યા, કારણ કે શંકરજીની આજ્ઞાથી હતી. ભગવાન શંકર એ બાણાસુરની મદદ માટે આવ્યા ત્યારે બંને જણ્યા વચ્ચે યુદ્ધ થયું. ભગવાન શંકરે કૃષ્ણ ભગવાન સામે યુદ્ધ મેદાનમાં રહીને કર્યું, સાથે એમણે બ્રહ્માસ્ત્રનો પણ પ્રયોગ કર્યો, એમણે પશુપાસ્ત્રનો પ્રયોગ કર્યો, વાયવસ્થાનો પ્રયોગ કર્યો, આગ્નેયાસ્ત્રનો પ્રયોગ કર્યો.
ઓ.
વિવિધ પ્રકારના અસ્ત્ર શસ્ત્રો છે એ એમણે ભગવાન શ્રી કૃષ્ણ સામે લડાવ્યા, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણએ એ શસ્ત્રોનો નાશ ન કર્યો, પોતાની પાસેના એવા ને એવા સરખા શસ્ત્રો સાથે એ શસ્ત્રોને શાંત કર્યા. એટલે બ્રહ્માસ્ત્રનું સમન બ્રહ્માસ્ત્ર વડે કર્યું, પાશુપાસ્ત્રનું સમન પાશુપાસ્ત્ર સાથે કર્યું. આ પ્રમાણે બંને એકબીજા સાથે યુદ્ધ આદર્યું અને એ મહાભયંકર યુદ્ધ હતું. બંને મહાન શક્તિઓ હતી. બંને મહાન શક્તિઓના યુદ્ધના કારણે સમગ્ર બ્રહ્માંડ નાશ પામી જાય એવું હતું. એટલે ભગવાન નારાયણે, ભગવાન શ્રી કૃષ્ણએ જોયું કે આનો અંત આવે એવો તો છે જ નહીં, કારણ કે બંને પરમ શક્તિઓ હતી. એટલે એમણે છેલ્લે પોતાની પાસેથી ઝુમણાસ્ત્ર છોડ્યું. એ ઝુમણાસ્ત્ર એવું હતું કે જેની અસરના કારણે સામેવાળા યોદ્ધાઓ છે એ ઘેરી નિંદ્રામાં પડી જાય અને આળસમાં આવી જાય. આ સાથે એ અર્ધ બેહોશ સ્થિતિમાં આવે. ઝુમણાસ્ત્રની અસર થઈ મહાદેવજી સાથે સમગ્ર અસુર સૈન્ય અને મહાદેવજીના ગણો સહિતના બધા જ એ અર્ધ નિદ્રામાં સરી પડ્યા, બધા શિથિલ થઈ ગયા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ બાણાસુરની સામે યુદ્ધ આદર્યું. બાણાસુરના એક પછી એક હાથ કાપવા માંડ્યા અને જ્યારે છેલ્લા 4 હાથ બાકી રહ્યા હતા ત્યારે મહાદેવજીની નિદ્રા ભંગ થઈ. અર્ધ નિદ્રામાંથી જાગૃત થયા. એમણે જોયું કે પોતાના શિષ્ય, પોતાના ભક્ત બાણાસુરના 996 હાથ કપાઈ ગયા છે, માત્ર 4 હાથ બાકી રહ્યા છે. ત્યારે એમણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી અને યુદ્ધ અટકાવવાનું કહ્યું. ભગવાન શ્રી કૃષ્ણએ યુદ્ધ અટકાવ્યું ત્યારે એમના 4 હાથ બાકી રહ્યા હતા બાણાસુરના. અને ભગવાને કહ્યું કે ખરેખર તો હું આ બાણાસુરનો વધ કરવાનો પણ નહોતો, કારણ કે મેં એના દાદા છે એને વચન આપેલું છે કે નવધ્યો મે તવ અન્વય, તારા વંશની અંદરમાં હું કોઈ પણને મારીશ નહીં.
નહીં.
એટલે આ પ્રહલાદજીને મેં વચન આપ્યું હતું એ વચન પ્રમાણે પણ હું બાણાસુરને મારીશ નહીં.
આ પ્રમાણે બાણાસુરને ભગવાને અભય વચન આપ્યું, અભયદાન આપ્યું અને ભગવાન શંકરના મુખ્ય પાર્ષદોમાં એનું સ્થાન આપ્યું. અહીં આપણે આ કથાની અંદરમાં આપણે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શંકર બંને પોતપોતાના ભક્તો છે એના વચનને પાળીને ઊભા રહ્યા છે. બંને પરબ્રહ્મની મહાન શક્તિઓ એકબીજા માટે યુદ્ધ માટે આવી અને એ કોના માટે? તો પોતાના ભક્ત માટે આવી. ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતાની અંદરમાં પણ કહ્યું છે યોગક્ષેમમ વહામ્યહમ. પણ કોનું યોગ અને ક્ષેમ? કે જે એમના શરણે આવે છે એમના યોગ અને ક્ષેમ બંનેની જવાબદારી ભગવાન નિભાવે છે. આપણે તો બધા ઘણા બધા દાખલા જોયેલા જ છે જુદા જુદા ભક્તોના. નરસિંહ મહેતાનો દાખલો આપણી સમક્ષ છે. નરસિંહ મહેતા તો આપણા જ સમયમાં થયેલા છે. ભગવાને નરસિંહ મહેતાનું કામ કરવા માટે પણ જુદા જુદા સ્વરૂપે આવી અને એમના કાર્યને કર્યા છે. અહીં આપણે એ વાત નોંધીએ કે જરૂર પડે તો ભગવાન પોતે જ પોતાની પરબ્રહ્મ હોવા છતાં પોતાની શક્તિ સામે યુદ્ધ કરવા માટે ઊભા રહી જાય છે અને ભક્તોનું રક્ષણ કરે છે.
તો આપે જે રીતે ભક્ત અને ભગવાન વચ્ચેના સંબંધની જે આ વાર્તા કરી, તો આની અંદર કંઈક વિશેષ કોઈ હજી કોઈ તમે અમને વાત કરી શકો તો વધારે અમને આનંદ થશે.
ભગવાન શંકર અને ભગવાન શ્રી કૃષ્ણ બંને પરબ્રહ્મના સ્વરૂપ છે એવું તો આપણે કહ્યું. જ્યારે સમગ્ર બ્રહ્માંડની રચના થઈ અને જીવોની ઉત્પત્તિ થઈ ત્યારે જીવોના કલ્યાણ માટે શ્રી નારાયણ હરિએ પ્રજોત્પત્તિનું કાર્ય એટલે કે ઉત્પત્તિનું કાર્ય એ બ્રહ્માજીને સોંપ્યું. પછી પાલન પોષણનું કાર્ય છે એ ભગવાન વિષ્ણુને સોંપ્યું અને પોતાની અંદરમાં સમાવિષ્ટ કરવાનું એટલે સંહાર કરવાનું કાર્ય છે એ મહાદેવજીને સોંપ્યું. તો આપણને એમ થાય કે મહાદેવજીને સંહાર કરવાનું કામ કેમ સોંપ્યું? તો મહાદેવજી છે તો એ બધાને મારી નાખે? આપણને સામાન્ય એવો પ્રશ્ન થાય. તો એવું નથી. આની અંદરમાં એવું થાય કે જે પણ વસ્તુનું સર્જન થયું છે એ એનું વિસર્જન થાય તો પાછું ફરી નવું સર્જન થાય.
બરોબર.
એટલા માટે એમ કહેવામાં આવે છે કે પ્રલયના અંતે ભગવાન સર્વ વસ્તુ પોતાનામાં સમાવી લે છે. એટલે બ્રહ્માજી છે એ પણ નારાયણનું સ્વરૂપ છે, મહાદેવજી છે એ પણ નારાયણનું સ્વરૂપ છે અને વિષ્ણુ ભગવાન પોતે પણ નારાયણનું સ્વરૂપ છે, જેને આપણે શ્રી હરિ તરીકે ઓળખીએ તો ચાલે. બાકી જે વાત આવી શ્રી કૃષ્ણ ભગવાનની, તો કૃષ્ણ ભગવાન એ શ્રી હરિનો જ અવતાર છે. જુદા જુદા ભગવાને અવતારો લીધા, એમાંનો આ એક અવતાર છે. આ અવતાર થઈ એ અવતારની કથા સાથે જે પાલન પોષણ, સંહાર અને ઉત્પત્તિ સાથેના જે દેવો છે એમની કથા પણ જો અંદર સાથે કહેવામાં આવે તો પરસ્પરના સંબંધો ક્યાં છે એની સમજ પડે.
પડે.
ખૂબ મજા આવી. આ ખરેખર આજે જે આપણે આ ચરિત્રની વાત કરી એ ખૂબ જ રસપ્રદ હતી અને આગળ પણ આપણે આવી ચર્ચાઓ કરીશું.
આપે જે કહ્યું એનાથી મને પણ બહુ આનંદ થયો અને મારું મુખ્યત્વે તો એમ જ કહેવું છે કે શ્રીમદ ભાગવતની કથા આપ જો રસથી સાંભળશો તો એની અંદરની રહેલી કેટલી બધી કથાઓ એવી છે કે જે જ્યારે તમે સાંભળશો ત્યારે તમને દરેક વખતે નવી જ લાગશે.
સાચી વાત છે.
માટે આપને અને સર્વ શ્રોતાજનોને મારી વિનંતી કે જ્યારે જ્યારે પણ આ ભાગવતની કથા સાંભળો ત્યારે એની અંદરમાં કોઈ વખત ક્યાંક પરસ્પર રીતે વૈમનસ્ય દેખાય કે બે પરસ્પર વિરોધી વસ્તુઓ દેખાય તો તમારે એને એ રીતે સમજવી નહીં અને મૂલવવી નહીં, કારણ કે એને સમજવા માટે થોડું વિશેષ જ્ઞાન જોઈએ. જે મહાદેવજી અને ભગવાન કૃષ્ણ બંને યુદ્ધ માટે ઊભા થયા એવું જ્યારે વાત આવે તો કે બે ભગવાન છતાં કેમ યુદ્ધ કરે, તો આપણને સામાન્ય રીતે સમજાય નહીં, પરંતુ એની વસ્તુ તમે એને જાણો ત્યારે તમને ખબર પડે કે ભગવાન તો ભક્તોના રક્ષણ માટે અનેક લીલાઓ કરે છે. આ એમની એક લીલાનો જ ભાગ છે અને એ એમની લીલાઓને આપણે સહજ રીતે સ્વીકારવી જોઈએ. ભગવાન પ્રત્યેનો જે આપણો ભાવ છે એ હંમેશા અતૂટ રહેવો જોઈએ.
તો આજની આપણી જે આ કથા હતી કે જેમાં આપણે વાત કરી ભગવાન અને ભક્તની, જે ખૂબ જ રસપ્રદ રીતે આપણને શાસ્ત્રીજીએ સંભળાવી. તો આગળ પણ આવી કથા જે છે આપણે એમના મુખેથી સાંભળીએ અને ખૂબ મજા કરીએ. એ સાથે જય શ્રી કૃષ્ણ.